ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોમાં માહિતી લીધી કે ભાઈ આપણે ચણાના વાવેતર માટે યોગ્ય સમય કયો છે અને સારા ઉત્પાદન માટે આપણે પાયામાં કયા કયા ખાતરો નાખવા જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે ભાઈ ચણાના વાવેતર માટે આપણે કઈ જાત છે એની પસંદગી કરવી જોઈએ, જેથી આપણે એનું મહત્તમ છે એ ઉત્પાદન લઈ શકીએ. અને એમાં પણ બિનપિયત અને પિયત માટે આપણે કઈ જાતની પસંદગી કરવી, કઈ જાત આપણને કેટલું ઉત્પાદન આપે છે અને એની સાથે સાથે સુકારા અને સ્ટન્ટ રોગ સામે રોગપ્રતિકારક શક્તિ ધરાવે છે કે નહીં એ વિશેની આપણે ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી તમને આવીને આવી અવનવી માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પહેલા આપણે ચણાની વાત કરીએ તો ચણામાં આપણને મુખ્ય બે જાત છે એ જોવા મળે છે. મુખ્ય બે પ્રકાર છે એ આપણને જોવા મળે છે, જેમાં કાબુલી ચણા છે અને દેશી ચણા છે. જેમાં આપણે ખેડૂત મિત્રો કાબુલી ચણાની વાત કરીએ તો એના સારા ઉત્પાદન માટે અથવા પાકના એનો જે છોડ હોય, એનો જે પાક હોય એના સારા વિકાસ માટે એને લાંબા શિયાળાની જરૂર પડતી હોય છે અને જ્યાં વધુ ઠંડી પડતું હોય ત્યાં આપણને એનું ઉત્પાદન છે એ ખૂબ સારું જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, આપણે અહીંયા કરવામાં આવે તો આપણે અહીંયા જે શિયાળો છે એ હલકો અને આપણે ઠંડીનું પ્રમાણ છે એ ખૂબ ઓછું જોવા મળતું હોય છે, જેના કારણે સારું એવું મહત્તમ ઉત્પાદન આપણે કાબુલી ચણામાં લઈ શકતા નથી. અને જો ઉત્પાદન મળે પણ તો એના જે ચણાની સાઈઝ હોય એ આપણને સારી એવી મળતી નથી જેટલી એની હોવી જોઈએ. એટલા માટે આપણો જે શિયાળો છે એ ટૂંકો હોવાના કારણે આપણે દેશી ચણાનું છે એ મહત્તમ ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે જે દેશી ચણાની જે જાતો છે એના વિશેની આપણે ચર્ચા કરીશું, જેમાં પહેલી છે ગુજરાત જૂનાગઢ ચણા ત્રણ. ખેડૂત મિત્રો, આ જે જાત છે એ બે હજાર આઠમાં બહાર પાડવામાં આવેલી છે અને પિયત અને બિનપિયત વાવેતર માટે બંને માટે અનુકૂળ આવે છે. અને ખેડૂત મિત્રો, આના પાકવાના દિવસોની વાત કરીએ તો અઠ્ઠાણું થી લઈને સો દિવસની અંદર પાકી જતી હોય છે. જ્યારે આપણે એના ઉત્પાદનની વાત કરીએ વીઘા દીઠ, તો એનું જે બિનપિયતનું વાવેતર હોય તો આપણને બાર થી પંદર મણનો ઉતારો જોવા મળે છે. જ્યારે આપણે પિયત ચણાનું વાવેતર હોય તો એનું જે ઉત્પાદન છે એ ઓગણીસ થી લઈને વીસ મણ પ્રતિ વીઘા દીઠ જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, એનો જે દાણો હોય એ પીળા રંગનો હોય છે, એટલા માટે આપણને એનું જે બજાર ભાવ હોય એ ખૂબ સારા જોવા મળે છે. અને રોગની વાત કરીએ તો સુકારા સામે ખૂબ સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. હવે ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ તો એ છે ગુજરાત ચણા પાંચ, જે બે હજાર ચૌદની અંદર બહાર પાડવામાં આવેલી જાત છે અને ખાસ કરીને પિયત ચણાનું જે વાવેતર કરતા હોય એના માટે ઈ જે આ જે જાત છે એ ખૂબ અનુકૂળ આવે છે. અને આના પાકવાના દિવસોની વાત કરીએ તો આ સો થી લઈને એકસો પાંચ દિવસની અંદર પાકી જતી હોય છે. અને ખેડૂત મિત્રો, આના ઉત્પાદનની વાત કરીએ તો આપણે વીસ થી બાવીસ મણ પ્રતિ વીઘા દીઠ આપણને આનું ઉત્પાદન જોવા મળે છે. જ્યારે આના દાણાની વાત કરીએ તો એનો દાણો મધ્યમ કદનો અને તપકેરિયા રંગનો હોય છે. અને ખેડૂત મિત્રો, ખાસ વાત કે ભાઈ સુકારા અને સ્ટન્ટ બંને રોગ સામે આ ખૂબ સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. હવે ત્રીજી વાત કરીએ તો એ છે ગુજરાત જૂનાગઢ ચણા છ, જે બે હજાર પંદર છે એમાં બહાર પાડવામાં આવેલી જાત છે અને ખાસ કરીને બિનપિયત ચણાનું જે વાવેતર કરતા હોય એના માટે આ ખૂબ અનુકૂળ જાત છે. અને આના જે પાકવાના દિવસોની વાત કરીએ તો એકસો દસ થી લઈને એકસો બાર દિવસની અંદર આ જાત પાકી જતી હોય છે. અને ખેડૂત મિત્રો, આના દાણાની વાત કરીએ તો આનો દાણો છે એ મધ્યમ કદનો અને ઘાટા કથ્થાઈ રંગનો જોવા મળે છે. જ્યારે આ પણ જાત સુકારા અને સ્ટન્ટ રોગ સામે ખૂબ સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને ખેડૂત મિત્રો, બીજી છે ગુજરાત ચણા, ગુજરાત ચણા સાત, એ ખેડૂત મિત્રો બિનપિયત માટે ખાસ કરીને ભલામણ કરવામાં આવેલી જાત છે અને એ પણ બે હજાર એકવીસમાં બહાર પાડવામાં આવેલી જાત છે. જ્યારે આપણે એના ઉત્પાદનની વાત કરીએ ખેડૂત મિત્રો, તો બિનપિયતમાં સોળ થી સત્તર મણ પ્રતિ વીઘા દીઠ આપણે આ ગુજરાત ચણા સાત જે સોરઠ સુરત છે એનું ઉત્પાદન જોવા મળે છે. અને ખાસ કરીને સ્ટન્ટ રોગ સામે ખૂબ સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, પણ સુકારા સામે છે એ મધ્યમ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને એના દાણાની વાત કરીએ તો એનો દાણો મોટા કદનો અને ઘાટા કથ્થાઈ રંગનો હોય છે. અને ખેડૂત મિત્રો, આ જે ગુજરાત ચણા સાત અને ગુજરાત ચણા આઠ છે એ ખાસ કરીને બંને જાતમાં ઈયળ જે પોપટાકોરી ખાનાર ઈયળ છે એનું પ્રમાણ છે એ ખૂબ ઓછું જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આ વાત થઈ ગુજરાત ચણા સાતની. હવે ગુજરાત ચણા આઠ, જે હમણાં જ બે હજાર ત્રેવીસમાં જ બહાર પાડવામાં આવેલી જાત છે. અને ખેડૂત મિત્રો, આ જે જાત છે એ પિયત અને બિનપિયત બંને માટે અનુકૂળ છે. અને ખેડૂત મિત્રો, ખાસ વાત એ કે આની કાપણી આપણે હાર્વેસ્ટ હાર્વેસ્ટરથી પણ કરી શકીએ છીએ. અને આના પાકવાના દિવસોની વાત કરીએ તો આ પંચાણું થી લઈને એકસો પંદર દિવસ આજુબાજુમાં આ જાત છે એ પાકી જતી હોય છે. અને આના ઉત્પાદનની વાત કરીએ ખેડૂત મિત્રો, તો પિયતમાં આપણને ત્રેવીસ મણ પ્રતિ વીઘા દીઠ આનું જે ઉત્પાદન છે એ જોવા મળે છે. જ્યારે બિનપિયતની વાત કરીએ તો સોળ થી સત્તર મણ પ્રતિ વીઘા દીઠ આપણને આનું ઉત્પાદન જોવા મળે છે. અને આ જે જાત છે એ સુકારા અને સ્ટન્ટ સામે ખૂબ સારી પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને આજે આપણે વાત કરી કે ભાઈ આ ગુજરાત ચણા સાત છે અને ગુજરાત ચણા આઠ છે, એ બંનેમાં પોપટાકોરી ખાનાર જે ઈયળ છે એનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, બીજી આપણે જાતની વાત કરીએ તો ફૂલે વિક્રમ છે, ફૂલે વિક્રાંત છે, એનું પણ છે ઉત્પાદન આપણને ખૂબ સારું જોવા મળે છે. એ પણ આપણે ફૂલે વિક્રમની વાત કરીએ તો એ પણ બે હજાર સોળમાં બહાર પાડવામાં આવેલી જાત છે, એ જે એકસો પાંચથી લઈને એકસો દસ દિવસની અંદર પાકી જતી હોય છે. અને આ જાત પણ ઉભળી હોવાના કારણે આપણે એને હાર્વેસ્ટરથી કાઢી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આની વાત કરીએ દેશી ચણાની, તો આપણે ગુજરાત ચણા આઠ છે એનું સૌથી સારું મહત્તમ ઉત્પાદન જોવા મળે છે અને રોગ અને જીવાત સામે પ્રતિકારક શક્તિ છે એ ખૂબ સારી જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે આપણે કાબુલી ચણાની વાત કરીએ તો કાબુલી ચણામાં આપણા બે જાત છે, જેમાં ગુજરાત કાબુલી ચણા એક અને ગુજરાત કાબુલી ચણા બે. જેમાં આપણે જે પહેલી જાત છે, પહેલા નંબરની જે જાત છે એ પિયત અને બિન પિયત માટે છે. જ્યારે બીજા નંબરની વાત કરીએ, બીજી નંબરની જે કાબુલી ચણાની જે જાત છે એ પિયત માટે આપણે ખાસ કરીને ભલામણ કરવામાં આવે છે. અને કાબુલી ચણાની પણ જે બંને વેરાયટી છે એમાં આપણને ઈયળોનું પ્રમાણ છે એ ખૂબ ઓછું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આપણે પિયતની સગવડ, આપણી જમીન રોગ અને જીવાત સામે પ્રતિકારક શક્તિ ધરાવે અને સારું એવું મહત્તમ ઉત્પાદન આવે આપે એવી આપણે જાતની પસંદગી કરવી જોઈએ. જેમ કે ગુજરાત ચણા આઠ છે અને ઘણા લોકો ફૂલે વિક્રમનું પણ જે વાવેતર છે એ ખૂબ વધારે પ્રમાણમાં કરતા હોય છે. તો આપણે આવી જાતની પસંદગી કરવી જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.